આ શુદ્ધ ચાંદીનો સિક્કો ઇનામમાં આપે છે. એ કેટલી લાગે સુંદર નારી જે પહેરે પિહાનની સાડી. અને આપણે આવી ગયા છીએ પિહાન સાડીમાં, જ્યાં એમની ડિજિટલ પ્રિન્ટની માસ્ટરી છે. નમસ્કાર સર, કેમ છો?
નમસ્કાર, નમસ્કાર.
સર, જે તમારી કહેવાય ને માસ્ટરી સાડીમાં, ડિજિટલ પ્રિન્ટની સાડીમાં એકદમ લો રેન્જમાં પ્રીમિયમ ક્વોલિટી હાઈ ડિઝાઇનમાં તમે જે બનાવો છો.
હમ અમારી બ્રાન્ડનું નામ છે પિહાન. અમે છેલ્લા સાત વર્ષથી ડિજિટલ પ્રિન્ટેડ સાડીનું મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છીએ. અપકમિંગ ફેસ્ટિવલ રક્ષાબંધન, જન્માષ્ટમી, દિવાળી, નવરાત્રિને ધ્યાનમાં લઈને અમે અમારી બહેનો માટે એકસો ને તેર નવી સાડીઓની ડિઝાઇન જે લોન્ચ કરી છે, જે અવડા મોટા સુરત ટેક્સટાઇલ માર્કેટમાં અમારી સિવાય અને અમારા ભાવમાં તમને બીજે કાંઈ જોવા નહીં મળે.
તો પાર્થભાઈ, તમારી પાસે સાડી મગાવી કેવી રીતે મગાવી શકાય?
અ, અમારી પાસે જો સાડીનો તમારે ઓર્ડર કરવો હોય તો અમે નીચે તમને લિંક આપી છે, પિહાન ડોટ ઇન અમારી ઓફિશિયલ વેબસાઇટની લિંક છે. તમે ત્યાં જઈને પણ સાડીનો ઓર્ડર કરી શકો છો અને નીચે સ્ક્રીન ઉપર તમને બે નંબર આપેલા છે, તે નંબર ઉપર તમે કોલ કરીને કે વોટ્સઅપ પર કેટલોગ મગાવીને પણ તમે તમારી સાડી બુક કરી શકો છો.
પિહાન સાડીવાળા જોરદાર ઓફર લઈને આવી ગયા છે. રોજના ચારસો પાંચસો ઓર્ડર નીકળે છે, એમાંથી જે ઓર્ડર આપે એમાંથી પાંચમાંથી એક બેનને આ શુદ્ધ ચાંદીનો સિક્કો, દસ ગ્રામનો સિક્કો ઇનામમાં આપે છે. તમારે પણ જો આ શુદ્ધ ચાંદીનો સિક્કો મેળવવો હોય તો અત્યારે ને અત્યારે પિહાન સાડીમાં ઓર્ડર આપો. મેં સ્ક્રીન ઉપર બધી જ ડિટેલ આપેલી છે.